તો tapi જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે tapi જિલ્લાના પ્રભારી અને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષપદે તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની ઉપસ્થિતિમાં પ્રી મોન્સૂન અંગે કરાયેલી કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. અધ્યક્ષપદથી પ્રભારી મંત્રી મુકેશ પટેલે પ્રી મોન્સૂન અંગે ચોમાસા પૂર્વે વિવિધ વિભાગો દ્વારા હાથ ધરવાના થતા કામોની વિગતવાર સમીક્ષા કરી હતી. તો આ તમામ પદાધિકારી અધિકારીઓને ચોમાસા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સતર્ક રહેવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગને આ રોગચાળો ના ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમ સાથે દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો તેમજ સૂચના આપવામાં આવી હતી. ત્યાં ડીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો જાળવી રાખવા, વાવાઝોડાના કારણે પડી ગયેલા ઇલેક્ટ્રિક થાંભલા ઊભા કરવા તેમજ વીજ પુરવઠો પૂર્વવત થાય તે માટે તમામ વ્યવસ્થાઓની તૈયારીઓ કરવા જણાવ્યું હતું. ઉપસ્થિત પદાધિકારીઓને પોતાના વિસ્તારમાં નબળા પુલોની ચકાસણી કરી લેવી તેમજ અનાજ પુરવઠો પૂરતા પ્રમાણમાં મળે છે કે કેમ એની ખાતરી કરવા જણાવ્યું હતું. તેમજ વરસાદમાં અનાજનો પુરવઠો બગડે નહીં તે માટે જિલ્લામાં આવેલા તમામ સરકારી ગોડાઉનની ચકાસણી કરવા સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. વધુમાં ચોમાસા દરમિયાન જિલ્લામાં થયેલા નુકસાનની સહાયની ચૂકવણી સમય પર થઈ જાય તેમ ઉમેર્યું હતું. આ બેઠકમાં પ્રમુખો, ધારાસભ્યો, જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.